Autovia પર છીએ અને વરસાદ તો ધીમો ધીમો સવારથી ચાલુ છે અને આજે થોડું વિડીયો બનાવવામાં લેટ થઈ ગયા છે. 2:45 જેવું થયું છે બપોરના. તો આજે જે ગાડીની વાત કરીએ તો અમારી પાસે આજે એક ગાડી છે જે ફોર્ચ્યુનર. આ ફોર્ચ્યુનરમાં અમે લોકોએ કરેલું હતું PPF, લગભગ એક વર્ષ કે સવા વર્ષ પહેલાં PPF કરેલું છે. તો આ ગાડી ઉપર વ્હાઇટ ડોટ ડાઘ પડી ગયા છે. આવો તમને બતાવું શું થયું છે ગાડી ઉપર. તમે જોઈ શકો છો ગાડી ઉપર આ કલરના ડાઘ, વ્હાઇટ વ્હાઇટ કલરના ડાઘ પડી ગયા છે. તો આ ગાડી એના માટે આવેલી છે પ્રોપર, અને વ્હાઇટ જેટલા બી પેન્ટ ચોટ્યો છે એ પેન્ટ રિમૂવ કરીને આની ઉપર પછી અમે લોકો ક્લેઇંગ કરશું અને એના પછી એની ઉપર અમે લોકો કરશું કોટિંગ. તો આ ગાડી એના માટે આવેલી છે. હવે જે અમારી પાસે WRV ગાડી તમે અગાઉ જોયેલું હતું કે જે ગાડી સમજો કે મરૂન કલર હતી, મરૂનમાંથી અમે ગાડીને કરી છે વ્હાઇટ. તો એ ગાડીમાં બધું કામ અત્યારે ફિટિંગ ફિનિશિંગનું ચાલી રહ્યું છે. આજે સાંજે ગાડી આપી દેવાની છે. કેલિપર્સને બધું રેડ થાય છે અને ગાડી કરીશું ડિલિવર. તો બધું અત્યારે ઇન્સ્ટોલેશનનું કામ થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો અંદર સ્ટેરિંગ પણ રેપ કરવા માટે આપેલું છે. નીચે એન્ટ્રી ક્લિનિંગ ચાલુ છે. એના પછી ડેશબોર્ડને બધું એન્ટ્રી ક્લિનિંગ, સીટ કવર્સ બધું લાગી જશે, સ્ટેરિંગ કવર બધું લાગશે. એના પછી ફાઇનલ તમને વિડીયો બતાવીશ આ ગાડીનો કે આ ગાડીમાં શું કરીએ છીએ. ઘણી બધી એસેસરીઝ, ઘણા બધા પાર્ટ્સ આમાં અમે અલગથી મંગાવ્યા. તો હોન્ડામાં થોડી તકલીફ છે કે પાર્ટ્સ આવવામાં ટાઈમ લાગતો હોય છે. તો આ ગાડી હવે કમ્પ્લીટ થશે એટલે આનો ફાઇનલ વિડીયો બી તમને બતાવીશ. એના પછીની વાત કરીએ, જે બે ગાડી અમારી પાસે ચાલુ હતી, ગઈકાલે બંને ગાડીમાં PPF કરી દીધું છે. તો આ ગાડી ફાઇનલ કમ્પ્લીટ થઈ ગઈ છે. આમાં અમે લોકોએ કર્યું છે 5 વર્ષનું પેન્ટ પ્રોટેક્શન ફિલ્મ. સેમ ક્રેટાની અંદર પણ અમે લોકોએ 5 વર્ષનું પેન્ટ પ્રોટેક્શન કર્યું છે. તો આ ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો તમે એની સાઇન જોઈ શકો છો, તમે સાઈડમાંથી સાઇન જોઈ શકો છો અને ગ્લોસ લેવલ તમે એક જોઈ શકો છો. ગ્લોસ લેવલ એક નંબર આવ્યો છે આની ઉપર સાઇન માટે. તો જનરલી વધારે જ્યારે ગાડી ઓફરોડિંગમાં ચાલતી હોય, જેમ કે થાર છે, Thar Roxx છે, સ્કોર્પિયો છે, આ બધી ગાડી ક્લાયન્ટ ચલાવતા હોય, ઓફરોડિંગ માટે વધારે પ્રિફર કરતા હોય છે. તો આ ગાડીમાં એ લોકોએ પેન્ટ પ્રોટેક્શન ફિલ્મ લગાવી છે, કેમ કે એને ઓફરોડિંગ વધારે કરવું હોય છે એટલા માટે. તો એનાથી ઘણા બધા જે સ્ક્રેચ પડવાના હોય એ પડવાની શક્યતા ઘટી જતી હોય છે. તો બંને ગાડી બ્લેક છે. તો બંને ગાડીમાં અમે લોકોએ કર્યું છે PPF. બંને ગાડીમાં સમજો કે સ્ક્રેચ જે ના આવે એના માટે PPF કરાવતા હોય છે લોકો. તો આટલા કામ છે અમારી પાસે અત્યારે. બીજું કે આ ગાડીમાં હવે તમને બતાવીશ કે સેમ તમે અગાઉના વિડીયોમાં જોયું હશે કે XUV 700ની અંદર જેમ ડેશકેમ અંદર મેમરી કાર્ડ ઇન્સર્ટ કરો તો ડેશકેમ ચાલુ થઈ જતું હોય છે, એવી જ રીતે આજે અમારી પાસે પણ Thar Roxx છે, તો એની અંદર પણ 360 કેમેરા છે. તો આનો પણ વિડીયો તમને બતાવીશ અત્યારે. તો આ ગાડીમાં પણ આપણે હવે વિડીયો બનાવીશું એનો, અને એ બી તમને બતાવીશું કઈ રીતે કામ કરે છે. તો હવે પછી જે કામ આવે છે તમને બતાવીશ. XUV 700નો જે વિડીયો હતો ડેશકેમ માટેનો, એમાં 50,000 વ્યૂ આવી ગયા છે. એના પછી ઘણા ક્લાયન્ટના અમને ફોન આવેલા કે ભાઈ, અમે મહિન્દ્રા Thar Roxx અમારી પાસે હોય ટોપ મોડલ, તો એમાં અમે કઈ રીતે ડેશકેમને એક્ટિવેટ કરી શકીશું? તો આજે અમારી પાસે Thar Roxx પણ ગાડી આવેલી છે, તો એમાં તમને બતાવીશ હવે કઈ રીતે આમાં એક્ટિવેટ આપણે કરી શકાય છે. આવો. તો એ ડેશકેમને એક્ટિવેટ કરવા માટે તમારે જોઈશે શું? જોઈશે મેમરી કાર્ડ. મેમરી કાર્ડ તો લઈ લીધું, પછી લગાવશો કેવી રીતે? ચલો બતાવીએ. તો એના માટે થોડી પ્રેક્ટિસ કરવી પડશે સુવાની. ગાડીમાં આ રીતે તમે નીચેના પોર્શનમાં સૂઈ ગયા એટલે જેમ મેં તમને પેલી ગાડીમાં વાત કરી હતી એક્સયુવીમાં કો ડ્રાઈવરની નીચેના ભાગમાં, આ ગાડી તો એટલી સારી છે કે આની અંદર ઇઝીલી તમે મેમરી કાર્ડ ઇન્સર્ટ કરી શકશો. તો હવે આવો. હવે તમને અહીંયા નીચે દેખાતું હશે આ રબરને તમે થોડુંક ડાઉન કરશો એટલે અહીંયા તમારે મેમરી કાર્ડ ઇન્સર્ટ કરવાનું છે અહીંયા અને પુશ કરવાનું છે, એટલે મેમરી કાર્ડ થઈ જશે લોક. મેમરી કાર્ડ ઇન્સર્ટ થયા પછી ગાડીને તમારે સ્ટાર્ટ કરવાની છે ઇગ્નિશનથી. એના પછી પ્લેયરની નીચે કેમેરાનું બટન આપેલું છે, એ બટનને તમે પ્રેસ કરશો. પ્રેસ કર્યા પછી લેફ્ટ કોર્નર ઉપર બ્લુ આઇકોન છે, એના ઉપર ક્લિક કરવાનું છે. એના બાદ તમને સેટિંગ દેખાશે, સેટિંગ ઉપર ક્લિક કરવાનું છે. એના બાદ drive video recording, drive video recording ઉપર ક્લિક કરવાનું છે. તો તમારા જેટલા બી જે ચારે ચાર 360 કેમેરાના 360 કેમેરા છે એ તમને આમાં દેખાશે. પ્લસ તમારા જે આ લાઈવ વ્યૂ છે, પ્લસ તમારા જે રેકોર્ડિંગ થયેલા વિડીયો છે જનરલ વિડીયોની અંદર તમારા સેવ થઈ જતા હોય છે. તમે જોઈ શકો છો ચારે ચાર વિડીયો જે જૂના મતલબમાં વિડીયો હમણાં અત્યારના જે થયા હશે એ આની અંદર સેવ થઈ ગયા છે. તો આ રીતે તમે 360 કેમેરાને તમે ડેશકેમમાં કન્વર્ટ કરી શકો છો. તો મહિન્દ્રાની જે ટોપ લાઇન મોડલ મેં તમને કીધું, જેમ 3XO, Thar Roxx અને XUV 700, આ ત્રણે ત્રણ ગાડીમાં આ સપોર્ટિંગ છે. જે ટોપ લાઇન મોડલ છે એની અંદર આ વિડીયો તમે જોઈ શકો છો. ડેશકેમને તમે અરે 360 કેમેરાને તમે ડેશકેમમાં કન્વર્ટ કરી શકો છો અને મેમરી કાર્ડની અંદર તમે વિડીયો જોઈ શકો છો. આ વિડીયો અમારો તમને જો નોલેજેબલ લાગ્યો હોય અને તમારા કંઈક કામ માટે લાગ્યો હોય, સારો વિડીયો લાગ્યો હોય તમે, તો તમારે અમારા ચેનલને જરૂરથી ફોલો કરી શકો છો, અમારા વિડીયોને શેર કરી શકો છો અને વિડીયોને લાઇક કરવાનું તો ભૂલતા નહીં, પ્લસ કમેન્ટ કરવાનું ના ચૂકતા. ફાઇનલી બંને ગાડીમાં PPF લાગી ગયું છે અને બંને ગાડી ડિલિવર કરવાની છે અત્યારે. તો આ ગાડી ડિલિવર કરશું. બંને ગાડીમાં એજીસ 190 માઇક્રોન, જેની લાઈફ 5 વર્ષની છે, જેની સિરીઝ છે આર્મર. તો આ બંને ગાડીમાં અમે લોકોએ કર્યું છે PPF અને બંને ગાડી કરીશું ડિલિવર. તો એના પછી જે ગાડી છે એ પેલી WRV. તો WRVમાં પણ કામ કમ્પ્લીટ થઈ ગયું છે મોસ્ટ ઓફ. તો હવે આ ગાડી કરીએ છીએ અત્યારે ડિલિવર.
તમે આનો આખો લુક જોઈ શકો છો. અમે તમને આખો વિડીયો બતાવીશ આનો. તો આખી ગાડી તમે ચેક કરી શકો છો. મરૂનમાંથી અમે કન્વર્ટ કરી છે વ્હાઇટ કલરમાં. તો આખી ગાડી બહુ સરસ લાગી રહી છે. એમાં ફેરફારની વાત કરીએ તો ફ્રન્ટ બમ્પર ચેન્જ કર્યું છે, પ્લસ અપર ગ્રીલ, હેડલાઇટની અંદર એલઈડી લાઇટ્સ નાખેલી છે, પ્લસ ઇન્ટિરિયરમાં ઘણા બધા પાર્ટ્સની અંદર અમે લોકોએ કલર કરેલો છે. પ્લસ એના સિવાય જેટલા બી બ્લેક પટ્ટા છે આ બધા, એને અમે લોકોએ મેટ પેન્ટ કરેલો છે. એના સિવાયની વાત કરું તો તમે જોઈ શકો છો, અંદર સ્ટેરિંગ કવર બી અમે લોકોએ એને સ્ટેરિંગ રેપ કરેલું છે. તમે જોઈ શકો છો રેપ. ગેર નોબને પણ તમે જોઈ શકો છો, એને પણ અમે લોકોએ રેપ કર્યું છે લેધરેટથી. પ્લસ એના સિવાયની વાત કરું તો કાર્બન ફાઇબર્સ, જે જે જગ્યાએ સિલ્વર પાર્ટ હતા ત્યાં અમે લોકો કાર્બન ફાઇબર કરેલું છે. એ રીતે સેમ સીટ કવર અમે લોકો કરેલા છે આની અંદર. એવી જ રીતે વાત કરીએ તો પૂઠામાં અમે લોકોએ સાઈડના પૂઠા બી ડોર પેડ બી મળ્યા છે. એના પછી આ બ્લેક પિયાનો ફિનિશ કરેલું છે. એવી જ રીતે ચારે ચાર દરવાજામાં. તો આ થઈ વાત ઇન્ટિરિયરની. હવે તમે આ સ્ટેરિંગ જોઈ શકો છો. સ્ટેરિંગ ચેક કરો, તમને આ સ્ટેરિંગ તમે સ્પોટી લુક આપી શકે છે. તો અમે ગાડી એ રીતે આમાં સેટ કરી છે. એના સિવાય ફૂલ પેન્ટ અમે આખી ગાડી વ્હાઇટ કલરમાં પેન્ટ કરી છે. એના સિવાયની વાત કરું તો કેલિપરને અમે રેડ કર્યા છે અને પાછળના ડ્રમ છે એને પણ રેડ કર્યા છે. એના સિવાયની વાત કરીએ તો રૂફરેલ જે સિલ્વર આવતી હતી એને અમે ગ્લોસી ફિનિશ કરી છે. તો આટલું કામ કર્યું છે. હવે એના સિવાયનું કામ છે, આ ગાડી તો અત્યારે અમે ડિલિવર કરીએ છીએ, પણ ગાડી 3થી 4 દિવસમાં બેક આવે છે પાછી. આમાં 360 કેમેરા ઇન્સ્ટોલ કરવાના છે અને એન્ડ્રોઈડ પ્લેયર પણ ઇન્સ્ટોલ કરવાનું છે. તો 360નું વાયરિંગ તો અમે કરી દીધું છે, એન્ડ્રોઈડની વેઇટ છે. એન્ડ્રોઈડ આવી જાય એટલે અમે લોકો કરીશું 360 ઇન્સ્ટોલ આની અંદર. એના સિવાય ગાડી અમે આપ્યા પછી હવે જ્યારે બેક પાછી આવશે ત્યારે મેં તમને જેમ કીધું એમ 360 કેમેરાનું કામ પતી જાય, એના પછી જે કામ કદાચ બાકી રહી ગયું હશે તો એ કામ આમાં કરીશું અમે લોકો. એના સિવાય 1થી 1.5 વર્ષ પહેલાં અમે લોકોએ આ ગાડી કરી હતી PPF. તો આ ગાડીમાં પેન્ટના ડાઘા ઉડ્યા હતા, વ્હાઇટ પેન્ટ ઉડેલું હતું આ ગાડીની અંદર. તો આ ગાડીને અમે લોકોએ જે વ્હાઇટ પેન્ટ પીપીએફની ઉપર હતો એને રિમૂવ કરી દીધો છે. રિમૂવ કર્યા બાદ અત્યારે ગાડીને અમે લોકોએ વેક્સ કરીને ગાડી અમે કસ્ટમરને પરત કરીશું. હવે બીજી ગાડી જે અમારી પાસે છે એ ગાડી બારગામથી આવેલી છે. તો આ ગાડીની અંદર અમે લોકો કરવા જઈ રહ્યા છીએ ઇન્ટેન્સિવ ઇન્ટિરિયર ક્લિનિંગ. તો આ ગાડી કરીશું અમે લોકો ઇન્ટિરિયર ક્લિનિંગ. એક્સયુવી મહિન્દ્રામાં XUV 700, જેમ મેં તમને પહેલાં પણ વાત કરી હતી, creta છે, સેલ્ટોસ છે, એ બધી ગાડીની અંદર ઇન્ટિરિયર વ્હાઇટ આપે છે. તો વ્હાઇટ ઇન્ટિરિયરના હિસાબેથી ગાડી મેલી બહુ થતી હોય છે, તો એને ઇન્ટિરિયર કરવું જ પડતું હોય છે. તો એવરી 6 મહિના કે 8 મહિનામાં ગાડીમાં ઇન્ટિરિયર કરવું પડે જ છે, કેમ કે વ્હાઇટ ગાડીમાં અંદર જો ડાઘા હોય તો દેખાતા હોય છે. તો આ ગાડી એના માટે આવેલી છે. પ્લસ આટલું કામ પત્યા પછી હવે જે 7:30 તો થઈ જ ગયા છે અને હવે ટૂંકમાં સમજો ને કે વાતાવરણ વરસાદી માહોલ હતો જ આજનો, તો વરસાદ ધીમો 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 ચાલુ જ રહ્યો છે, ક્યારેક ફૂલ ક્યારેક ધીમો. તો કમ્પ્લીટ એટલું બધું કામ આજે અમે બીજું નથી લઈ શક્યા, કેમ કે વોશિંગના કામને બીજા કોઈ કામ અમારી પાસે આજે આવ્યા નથી. તો એના સિવાયના હવે આવતીકાલે જે કામ આવશે એ તમને બતાવીશું. તો આજે આ વિડીયો અમે અહીંયા જ પૂરો કરીએ છીએ અને અમારા વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઇક કરો અને અમારા વિડીયોને તમે શેર પણ કરી શકો છો. પ્લસ મેં તમને પહેલાં પણ કીધેલું હતું કે તમારી ગાડીમાં તમને કોઈ પણ કન્ફ્યુઝન હોય તો તમે અમારે વિડીયોમાં તમે કમેન્ટ કરી શકો છો. કોઈ બી તમારે ગાડી રિલેટેડ કોઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ કરી શકો છો. પ્લસ અમે શોર્ટ્સની અંદર બી ઘણા યુઝફુલ ટિપ્સ આપતા હોઈએ છીએ, તો એ પણ તમે જોઈ શકો છો. શોર્ટ્સની અંદર ઘણા બધા યુઝફુલ ટિપ્સ છે જ, શોર્ટ્સમાં તમે ચેક કરી શકો છો. તો thank you so much, thank you.